હવે મને બેટા કહીને ન બોલાવ્યું તું, હવે મને સિકંદર કહીને બોલાવ્યું. વિશ્વનો વિજેતા છું, એક દેશનો બે દેશનો નહીં, આખું વિશ્વ મારા કબજામાં છે. બેટા કહે કે મત બોલા, મને સિકંદર કહીને બોલાવ્યું. ત્યારે એની માએ કીધું, ગમે એમ તો જન્મ દેવા વાળી ને, કે કાંઈ વાંધો નહીં, તને બેટા નહીં ગમતું હોય તો તને સિકંદર કહીને બોલાવીશ. એટલે કીધું સિકંદર, એ સિકંદર. પછી રાજી માંડ્યો થવા. થોડાક વર્ષો વ્યા ગયા અને સિકંદરનું અવસાન થયું. આપ જાણો છો, કબર પોતાના જે બે હાથને બારા રાખ્યા હતા સિકંદરે કાંઈ લઈને નથી જાતો, એને દફનાવવામાં આવ્યો. આ પ્રસંગ સાંભળજો. ત્યારે એની માને અડધી રાતે પોતાના દીકરાની યાદ આવે છે, ગમે એમ તો મારો દીકરો ને, એ અડધી રાતે કબ્રસ્તાનમાં આવીને પડકારા મંડી કરવા, કારણ કે બેટા તો ના પાડીને ગયો તો બેટા ન બોલતી. સિકંદર કહે કે બુલાના, બેટા મત કહેના. એટલે કબ્રસ્તાનમાં આવીને પડકારા મંડી કરવા, સિકંદર, હે સિકંદર. આવા પડકારા મીડ્યા થવા, આખું કબ્રસ્તાન ધ્રુજવા માંડ્યું. તેથી સિકંદરની કબર ફાટી અને કબરમાંથી અવાજ આવ્યો કે માં, મુજે સિકંદર કહે કે મત બોલા. માં, મેં જ કીધેલું કે મને સિકંદર કહેજે, પણ હું ના પાડું છું કે મને સિકંદર કહીને બોલાયમાં. આ શમશાનમાં આવ્યો ને તઈ ખબર પડી કે મારી પેલા કેટલાય સિકંદરાય દફન થઈ ગયા છે, મારું કાંઈ ન આવે આયા. એ તો આ કબ્રસ્તાનમાં આવ્યા પછી ખબર પડી, શમશાનમાં આવ્યા પછી ખબર પડી, મૂછું મરડતા મહીપતિ અને જેના ગજા હતા ગંભીર, એ સબળ એના શરીર અમે એક દી મહાણે જોયા છે. મેકરણ મૂછની માથે બબે લીંબુ ઠેરાતા હોય એને અમે શમશાનમાં જોયા છે. પણ ઇતિહાસ ઈ જ માણાનો અમર રહેશે સાહેબ, જેને સમયનો સદુપયોગ કર્યો હોય, બીજા માટે થઈને પોતાના પ્રાણ આપ્યા હોય, બીજા માટે થઈને પોતાના હાડ હમી દીધા હોય. જ્યારે બાકરને અવળો કરી ઊંધો પછાડીને જ્યારે મારવા માટે જ્યારે તૈયારી કરી જીવણીએ, તેથી મરતા મરતા કીધું કે માં, એ માં શબ્દ જ્યાં નીકળ્યો ત્યારે કીધું કે ઊંધિયા પીર તરીકે તને હરધારમાં થાપું છું, પણ જીવતો તો હવે જવા નહીં દઉં. તે માં કીધી છે. અને તેથી આખો ચારણનો નેહડો જે હતો ને એ ભેળો થઈ ગયો અને કીધું કે માં, તમારા કોપને હમાવીને પાછા આવી આવો, કે હવે મારાથી નહીં હવાય. તેથી હરધારની જમીન ફાટી અને આઈ જીવણી તેથી હરધારની જમીનમાં હમાઈ ગયા. આવી જગદંબા આઈ જીવણી ચારણ જોગમાયા હતી. પણ વાત કરતો તો ઓલી કાકરી મારી એની હો, આયા કાકરીનો ઘા થયો હેલની માથે, એટલે જેતબાઈ માં એમ પાછું વળીને જોયું. એટલે બાજુમાં હોય ને શિખામણ હારી દેવાવાળા ભાઈબંધો જ રાખજો. સરપંચની ચૂંટણી ગઈ ને ગુલાબસિંહ, ત્યારે બોલેલો કે શકુની જેવા જો પડખે ચડી જાય ને મોભારાના નળિયા વેસાવી દે ચૂંટણીમાં, હારા માણાને જ ભેળા રાખજો. એટલે એને કીધું કે બાપુ બરાબર છે, કાંકરીનો ઘા કર્યો, જોયું નહીં તમે પાછું વળીને જોયું? અને બીજી વાર જે હેલ ભરીને જેતબાઈમાં નીકળ્યા, બીજી વાર ગલોલીનો કાંકરીનો ઘા કર્યો અને હેલની માથે જ્યાં કાંકરી આવી તેથી જેતબાઈ પાછી વળી હો, હાથેક દીની હામટું ભલે લાંઘણ ભરડો લીએ. અને તેથી વાલોવળની બજારમાં માથે જે પાણીની હેલ હતી ને એ પછાડી અને આમ જોયું મહિડા સામે કે તે કાંકરીનો ઘા કર્યો. અને તેથી જેતબાઈ વાલોવળના પાદરમાં બોલી છે કે તારા વાલોવળના પાદરમાં હું પ્રતિજ્ઞા કરું છું, વાલોવળના પાદરમાં હું ચારણ જગદંબા બોલીને જાઉં છું, મહિડા તમારી ચોવીસીના મૂળિયા જો ઉખેડી ન નાખું તો હું જેતબાઈ લાખા મેળું ની ન કહેવા હો.
અને જે લાકડાની ગિલોલી બનાવીને જે કાંકરીનો ઘા કર્યો છે, લાકડું આંબાનું છે, અને જે ગિલોલી બનાવીને એ ઈંટની કાંકરી હતી. હું જેતબાઈ આઈ બોલીને જાઉં છું. વાલોવળ એટલે આખું ઉત્તર ગુજરાત આંબાનું ઘર કહેવાય. વાલોવળમાં આંબો ઉસરવા દઉં તો તો હું લાખાની જેતબાઈ ન કહેવા હો. આ જગદંબાયું છે, આ જૂના થડા છે આપણા. એ મેરુ પર વાળી મોગલ આજ પણ લાંબી આંગળી કરી અને કોઈ જો બે આહુડા હાચા દિલથી પાડે ને તો ત્રીજો દી થવા દે તો બોલવાનું બંધ કરી દઉં. ઈ આ મોગલના જૂના થડા છે યાર. આ મોગલના થડે આવીને કોઈ એમ કે ને કે માં અમારા એ દિવસો ક્યાં વયા ગયા, તો હજી હોકારા આપે, એ જૂના થડા છે. પણ મને આ એક બે ફરમાઈશું પણ આવી છે સોનબાઈ માની અને એક બે જે કાયમ સંભળાતા હોય ગીતોની. હું કાયમ માટે બોલું છું, આ રાજપૂતાણી બેઠી છે, જગદંબાઈ બેઠી છે, માતાજી બેઠી છે, ત્યારે મને યાદ આવે કે જગતમાં જીવનના વ્યવહાર એવા રાખજો યાર કે તમારામાંથી બીજાને શીખવું પડે. તમે ભણી ગણીને ગમે એટલા દીકરીઓ આગળ વયા જાય, પણ આપણી પરંપરામાં આપણે ક્યાં જન્માસી કોઈ દી ભૂલી ન જાતા. કારણ કે કુળ રીત જાતિ કરી અન ખડજો હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા અન ભવાની ભઠપ થાય. આ તો કુળ રીત જાતિ કરી અન ખડ હાવજ ખાય. ત્યારે મારો પરમ સ્નેહી મિત્ર અમારે ડીડી બોળિયા અને અમારે ભાઈ દૂધસાગર ડેરીના ચેરમેન અમારે બાબાભાઈનો દીકરો ભાઈ રવિ, અમારે મેવાડા બધા મારા મિત્રો આવ્યા છે. ત્યારે મને ફરમાઈશ છે ગીતની, ત્યારે યાદી કરાવું. આની ફરમાઈશ છે કે રાણો રાણાની રીતે ભાઈ. આ પાછો એવો છે, બધા ડાયરામાં એની હાજરી હોય. ત્યારે મને હું કાયમ બોલું છું, ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને હૈયું ભાન ભૂલી જાય છે યાર. પણ મને પ્રસંગ યાદ આવે છે, ભાઈ ભાઈની વાત આવી ને એટલે મને યાદ આવ્યું. જબર એક આપ પણ જાણો છો, વિશ્વ યુદ્ધમાં જાપાનમાં એક જબરજસ્ત યુદ્ધ ખેલાણેલું. અમેરિકાએ જે આખો બોમ્બ વિસ્ફોટ જાપાનના હીરો નાગાસાકી અને હિરોશીમા સિટી ઉપર કરેલા, એ યુદ્ધ જ્યારે પૂર્ણ થયેલું જાપાનમાં હજારો સેંકડો માણસોની લાશો પડી હતી. એમાં બાર તેર વર્ષનો એક યુવાન, ચૌદ વર્ષ વર્ષનો યુવાન, પોતાનો એક છ એક વર્ષના ભાઈનું અવસાન થઈ ગયેલું. જાપાનમાં બનેલી એ ઘટના. પોતાના.